જામનગર જિલ્લા કક્ષાની નેશનલ રૂરલ IT ક્વિઝનું આયોજન કરવામાં આવ્યું. ગુજકોસ્ટ ગાંધીનગર પ્રેરિત અને શ્રી એમડી મહેતા એજ્યુકેશન ટ્રસ્ટ ધ્રોલ સંચાલિત શ્રી એમડી મહેતા જિલ્લા વિજ્ઞાન કેન્દ્ર ધ્રોલ દ્વારા ડીઈઓ કચેરી અને ડીપીઓ કચેરી જામનગરના સંયુક્ત ઉપક્રમે ગ્રામ્ય વિસ્તારના બાળકોમાં ઇન્ફોર્મેશન ટેકનોલોજી ક્ષેત્રે જાગૃતિ આવે, ગામડાના બાળકોમાં જ્ઞાન પિપાસા વધારવાના હેતુસર નેશનલ રૂરલ IT ક્વિઝનું આયોજન કરવામાં આવ્યું હતું. વિજેતા બાળકોની સૂચિમાં શ્રી દિવ્ય જ્યોત વિદ્યાલય કાલાવડમાંથી શિવ ચેતનભાઈ ચોવટિયા, શિવરાજશ્રી શક્તિસિંહ જાડેજા, દિશાંત ભાવેશભાઈ ચીખલિયા, શ્રી ડેલ્ટા પ્રાથમિક શાળા સોયલમાંથી યશ પ્રકાશભાઈ અરાબડિયા, સ્નેહ ધર્મેન્દ્રભાઈ કકાણિયા, શ્રી ચંદ્રસિંહજી હાઈસ્કૂલ ધ્રોલમાંથી દેવાભાઈ અમરસિંહભાઈ મોનેરા, શ્રી મોટા વાગદુડ કુમાર શાળા મોટા વાગદુડમાંથી અર્જુનસિંહ ભૂપેન્દ્રસિંહ જાડેજા, શ્રી જીએમ પટેલ સ્કૂલ ધ્રોલમાંથી ઉર્મિલા અશોકભાઈ ગાગડ, શ્રી નવજીવન માધ્યમિક શાળા નિકાવામાંથી પ્રતીક્ષાબા ભૂપેન્દ્રસિંહ જાડેજા, દેવેન્દ્રસિંહ જગદીશસિંહ જાડેજા, વિવેકપુરી ચેતનપુરી ગૌસ્વામી, શ્રી વિવેકાનંદ વિદ્યા મંદિર પીઠળમાંથી પ્રિન્સ રમેશભાઈ ચૌહાણ, શ્રી એમડી મહેતા ગર્લ્સ સ્કૂલ ધ્રોલમાંથી જીયા રાકેશભાઈ પ્રજાપતિ, કાવ્યાનીબા બ્રિજરાજસિંહ ગોહિલ, શ્રી બીએમ પટેલ સ્કૂલ વાંકિયામાંથી નૈતિક જયસુખભાઈ ભીમાણીની રાજ્યકક્ષાની નેશનલ રૂરલ IT quiz માટે પસંદગી કરવામાં આવી છે. કાર્યક્રમમાં જામનગર જિલ્લાના ધોરણ આઠથી બારના ગ્રામ્ય વિસ્તારના ત્રીસ શાળાના એકસો વીસ જેટલા બાળકો સંમિલિત બન્યા હતા. કાર્યક્રમમાં બાળકોને પંદર જેટલા વૈકલ્પિક પ્રશ્નો લેખિત સ્વરૂપમાં પૂછવામાં આવેલ. આ એકસો વીસ બાળકોમાંથી શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર પંદર બાળકોની રાજ્યકક્ષાની ક્વિઝ સ્પર્ધા માટે પસંદગી કરવામાં આવી હતી. કાર્યક્રમના અંતે તેમાં સામેલ બનેલા તમામ બાળકોને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા, તેમ શ્રી એમડી મહેતા જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્ર ધ્રોલના પ્રતિનિધિશ્રી દ્વારા જણાવ્યું છે.